એક નાનકડું ગામ હતું. ત્યાં એક નાની છોકરી રહેતી હતી. તેનું નામ ગૌરી હતું. ગૌરી હંમેશા નિર્દોષ અને દિલથી ભોળી હતી. એના ઘરમાં ગરીબી હતી, પણ એ હંમેશા ખુશ રહેતી. એના દાદી એને વારંવાર મેલડીમાં વિશે કહેતા, મેલડીમાં આપણા ગામની રક્ષક છે, જે પ્રેમથી બોલાવો તો દુઃખ દૂર કરે. એક દિવસ ગામમાં ભારે વરસાદ પડ્યો. નદીમાં પાણી વધી ગયું અને ઘણા ઘરોમાં પાણી ઘૂસી ગયું. ગૌરીનું ઘર પણ પાણીથી ભરાઈ ગયું. બધાને મુશ્કેલી હતી. ગૌરી ડરી ગઈ, પણ એના દાદીએ એને કહ્યું, મેલડીમાને બોલાવ, એ તારા દિલની વાત સાંભળશે. ગૌરીએ હાથ જોડીને મંદિરે જઈ પ્રાર્થના કરી, મેલડીમાં, તમે બધાને બચાવો, હું તમારી ઉપર વિશ્વાસ રાખું છું. એ જ ક્ષણે વરસાદ ધીમો થયો. ગામના લોકો એક સાથે મળીને એકબીજાને મદદ કરવા લાગ્યા. ગૌરીએ પણ પાણીમાં ઉતરીને નાના બાળકો અને વૃદ્ધોને સલામત જગ્યાએ લઈ ગઈ. બધાએ એની હિંમત જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. થોડા દિવસ પછી ગામ ફરી સામાન્ય જીવન તરફ વળ્યું. લોકો ગૌરીની પ્રશંસા કરતા અને કહેતા, મેલડી માએ એની પ્રાર્થના સાંભળી. ગૌરી હસીને બોલી, મેલડીમાં તો બધાના દિલમાં છે. જ્યાં પ્રેમ અને સહકાર હોય ત્યાં એનો આશીર્વાદ હોય જ છે. જો તમને અમારી સ્ટોરી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મા મેલડી ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબર કરો.